300 વર્ષ પહેલાની વાત છે, 1722 ની આ ઘટના છે. સાવરકુંડલાની પાસે સિમરન, આમ તો બે અર્થ થાય. હા, સમરણને પણ હિન્દીમાં સિમરન કહેવાય, કે ભગવાનનું સ્મરણ કરો એમ, એને પણ હિન્દીમાં સિમરન કિયા એમ કહેવાય છે. સમરણને સિમરન કહેવાય. અને સીમને જેણે રણ બનાવ્યું, ઉગા મેળીના સીમને જેણે રણ બનાવ્યું, એવા ધના બાપાનું ગામ એટલે સિમરણ ભલા માણસ. હા, એ બહુ મોટી વાત છે. સીમને રણ બનાવ્યું, સીમ રણ, રણ એટલે રણ મેદાન, રણ સિમરણ એટલે એ સિમરણ ગામ. અને એ સિમરણ ગામમાં કેવો અડાપીડ પટેલ છે એ. હા, આમ તો પેલા ભાણા બાપાને ભલે એમના કુળમાંથી આ પછી, પણ એને પેલા એટલે યાદ કરું છું કે રાંક સોજિત્રા રાંક પરિવાર કહેવાય છે આમ. એની પણ બહુ અદ્ભુત વાત છે. હા, એમને દરબારે ચાર ચાર ગામ આપેલા, ચાર ગામ દરબારે એમને આપેલા, જીરા અને એમ કરી આમાં હતા ગામના નામ. આમ બીજું તો મને વાંચીને કોઈ ફાવે નહીં, પણ ગામના નામ અમુક યાદ ન રહી એટલે મારે આમાં ક્યાંક ગામ લખેલા હતા ચાર. જીરા ક્યાં છે ગામ? ટૂંકમાં ચાર ગામ હતા, બોરાળા, જીરા, સિમરણ અને ભુવા, આ ચાર ગામ આપેલા. હા, અને વાર્તામાં તો ચાર ગામ કહી દે એટલે આમાં બધું આવી જાય. આ તો ગામ હામાં હતા, મેં કીધું બોલી લઉં. મૂળ વાર્તા મારે માતાજીને મારે સરસ્વતીને કૃપા, મૂળ વાર્તામાં બધું યાદ આવે, પછી વચ્ચે કઈ મસાલો હોય તો ઈ ન આવે યાદ, ઈ કેવું. પણ સાંભળજો આ વાત. એમને પણ ચાર ગામ આપેલા ભાણા બાપાને, અને એ પટેલ બાપા હતા, પણ એ કઈક હશે ત્યારે ને. હા, આમાં તો આમાં હું છે, અમુક સમય આવ્યો પછી આ બધું જ્ઞાતિવાદ ને બધું, નહીતર કેવી કેવી વાતો હતી, અદ્ભુત વાતો. અમારે એક આમ ગામ ઓલી બાજુની એક બહુ મેઘાણી સરસ વાત વચ્ચે લઈ લઉં, એક વાત ટાંકી છે કે પટેલ જગા પટેલ અને ગજાજી ગોહિલ, ગજાજી ગોહિલનું ગામ, એનું ગામ, એમાં જગા પટેલ કરીને કણબી પટેલ રહીએ, બહુ મોટો ખેડૂ હતો. એટલે એ વખતે જમીન તો સ્ટેટની હોય બધી, પોતે મહેનત પોતાની હોય બધી, જમીન તો સ્ટેટની હોય બધી. એમાં બાજરાના બે ચાર ભાઈઓ બાજરાના ગાડા ભરીને રાતે ઘરે લઈ જતા હતા. જે ખળું હોય એમાંથી ભાગ બધો પડે, પણ એને એમ થયું કે ભાઈ મહેનત અમે આટલી કરીએ છીએ તો ભાગમાં પ્રમાણમાં બહુ આપણને ભાગમાં નહીં આવે જાજુ. પણ હું આ વચ્ચે વાત એટલે યાદ કરું છું કે એને હવારમાં વેલા ગજાજી ગોહિલ નીકળેલા ને શિયાળાનો સમય, ધાબળો વીટેલો ને માથે બોકાનું બાંધ્યું એટલે વર્તાય નહીં. એને એમ થયું કે આ નળમાં કોણ મહેનત કરે છે, નળમાં ગાડું હલવાઈ ગયું. બે ત્રણ ભાઈઓ હતા એ ધક્કા મારે, પટેલ ભાઈઓ, પણ ગાડું સડે નહીં. હજી એકાદો પુરુષ હોય ને ચાર જણા તો ગાડું નીકળી શકે, એટલો જ ફેર ખાલી.
તો ન્યા ગયા કે હું થયું ભાઈ? અરે કોણ એને કોક છે વટે મારે. એ કે જરાક ધક્કો માર્યો નહીં, અમારા બાપુને ખબર પડી જાય અમારે આ બાજરો લઈને જાય છે, પણ હવે અમે જ વાવેલો, અમારી મહેનત, અને ઓમ ભાગમાં એટલો બધો ન આવે તો એકાદું ગાડું એમ કે તો કે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, જેવું તેવું બોલ્યા, આવડો અવાજ કાઢી અને ધક્કો માર્યો. હતા ગજાજી ગોહિલ પોતે જ, બાપુ પોતે. અને એને હું થયું ખબર, મારો ખેડૂ મને જો જોઈ જાય તો કે બાપુને ખબર પડી ગઈ એને હરમાય, અને મારો ખેડૂ હરમાય મને પોહાય નહીં. કેવા સંબંધ હોય છે ભલા માણસ, એના ને એના બાજરો લઈને જતા હતા, એટલે ખબર ન પડવા દીધી ને ગાડાને ધક્કો મારીને કઢવી દીધું, ખંભો મારી, અને વયા ગયા ઘરે. એના પછી એવું બન્યું, 2-5 મહિને કોઈ એના માણસોને એને બહુ મોટો પટેલ, આ જગો પટેલ, એટલે દરબારને ત્યાં મહેમાનો આવે ને તો ત્યાંથી ગોદડા ખાટલા ને એવું બધું લઈ આવે, બહુ મોટો ખેડૂ. તો એ લેવા એના માણસો ગયા ને ઓને વળી એને પાછા જગા પટેલ ને મહેમાન હશે ભેળા, હારે હારો હારે, તો કે અમારે આજ મહેમાનો છે, એમ તમે ઘડીએ ઘડીએ લેવા આવો એ ન પોહાય, એવું બોલ્યા. એટલે એના માણસોને આમાં હું બોલાચાલી થઈ, એ બોલાચાલી થઈ એટલે જગા પટેલે કીધું હવારે ગાડા ભરો, આમાં આ ધણી નથી જોતો, બીજા ગામમાં વયા જાય, બીજું ગામ બીજા દરબારનું હોય ને, એટલે કાંઈ વાંધો નહીં કેતો વયા જવાના. માણસો એવું કહી દીધું. હવે હવારમાં ગાડા ભરીને નીકળ્યા અને ગજાજી ગોહિલ ડેલીએ બેઠેલા, નજર પડી કે આ શું બધું, કે આપણા જગા પટેલ વયા જાય છે, કે પણ શું હું મને ખબર નહીં, એને બોલાવો તો ખરા. બોલાયો કે બાપુ માફ કરજો, પણ રોકતા નહીં, હવે રોકાઈશું નહીં. અરે કાંઈ વાંધો નહીં, પણ શું થયું તો કયો કે તમારા માણસો ગમે આવીને અમારે આ બોલી જાય ને ઘેરે આવીને કે ગોદડા કેમ ન આપો ને ખાટલા કેમ, જે કાંઈ એ વખતનું પ્રાગરણ છે એ ન આપો ને, આવું થોડું હાલે કાંઈ. અરે અરે એ ભૂલ નહીં, હવે બાપુ ઈ વાત નહીં, તમે અમારા બાપુ હતા ને રહેશો, પણ આ ગામમાં હવે રહેવાય નહીં, આટલી મારી વિનંતી છે. એટલે કે કાંઈ વાંધો નહીં, પણ કારણ તો કયો કે બસ આવો ધણી અમારે ન જોઈ, જેના માણસો અમને ઘગલાવી જાય ઘરે આવીને, આવો ધણી ન જોઈ, બીજો ધણી ધારવો છે. તો ગજાજી ગોહિલે કીધું જગા પટેલ જરાક અહીંયા આવો તો. નજીક આવ્યા ને કાનમાં એટલું કીધું, કાંઈ વાંધો નહીં, તમને માતાજી હારો ધણી આપે. રાજાને ધણી કહેતા પેલા, એટલે કીધું હારો ધણી માતાજી તમને આપે એ મારી પ્રાર્થના છે, પણ એટલું યાદ રાખજો કે રાજાનો બાજરો લઈને રાતને આવતા હોય ગાડું નળમાં હલવાય તો ખંભો મારી અને રાજા પોતે ગાડું કાઢી દે ને એવો ધણી ધારજો. હે કે એવો ધણી ધારજો. બાપુ તમને કેમ ખબર કે હું જ હતો? હે કે હું જ હતો? અને પટેલે હાથ જોડ્યા અને એમ કીધું બાપુ આવો ધણી અમને ન મળે, અમારી ભૂલ માફ કરજો, અમે અમારી મહેનત હતી ને. તો કે પણ મેં ક્યાં તમને કઈ કીધું, તમારી મહેનત ભલે લઈ ગયા, પણ આવા એક મારું આ વાત હું કામ કરી કે નાતા હતા એકાબીજાના, આમાં જ્ઞાતિવાદની વાત જ નથી, એવા અનેક નાતાઓ. એમ આ ભાણાભાઈ પટેલને એટલો બધો નાતો દરબાર હારે જેણે ચાર ચાર ગામ એને હોપી દીધેલા. હારા જીરાના કેવા ગામ છે તમે જોવો તો ખબર પડે. અને એમાં બન્યું એવું, દુકાળ પડ્યો, નબળું વરસ થયું, ગાયે માકોડા ભરખિયા, જનેતાએ ભરીખા બાળ વેરો વેલો વળ લાખા ફૂલમાં તારા દેહમાં પડ્યો દુકાળ. સજન ખેરું ખેરું થયા, એક વાડેજા વચ્છ, કો મરધર કો માળવો કો હોરઠ કો કચ્છ, બધા હાહોની રીતે પોતાના વતન મૂકીને ભાગવા મંડાણા. એવો જ્યારે વખત આવ્યો ને ત્યારે ભાણા પટેલે પોતાના કોઠારના કોઠાર છે, રાજના કોઠાર પોતાને હોપેલા હતા ને ઈ છૂટા મૂકી દીધા. ખાઓ ને લઈ જાઓ, લઈ જાઓ, બીજી વાત નહીં, બસ ખવરાવો, બીજી વાત નહીં. રાજી થઈ ગયા, ગામના ગામ રાજી થઈ ગયા, પ્રજા રાજી થઈ ગઈ, દુકાળ ઉતારી દીધો. પણ રાજાને કોકે જઈને કીધું, દરબારને કોકે જઈને કીધું કે આજે તો તમારા કોઠાર પૂરા કરી દીધા. અમુક માણસો એવો હોય એને સારું થતું હોય ને એ ન ગમે. ઘણા માણસ બાથરૂમના સંપલ જેવા હોય, કોઈ દી ગહાય જ નહીં, કટકા થઈ જાય, ડટિયું નીકળી જાય, પણ ગહાવાનું નામ ન લે. કાળા થઈ જાય, પણ જો બાથરૂમના સંપલ ગહાય ને એમને એમ તૂટી જાય, હળી જાય બે ભાગથી, ગહાય નહીં. ઘણા માણસ એવા હોય, ઘણા માણસ પિત્તળની રકાબી જેવા હોય, ચા પી લ્યો તોય ગરમ હોય, અંદર ચા થઈ રહી હોય હેઠી મૂકો ને પછી તોય અડાય તો નહીં જ. ઘણા માણસ બટેટા વાળા જેવો હોય, ઉપરથી આપણને ઠરે લાગે, અંદર ભડકા બળતા હોય. એટલે એવા પ્રકારના માણસો ઘણા હોય છે. એમ એવા માણસોની ઈર્ષ્યા થઈ કે આ એટલું બધું આપીને આ જહ લઈ જાય તો દરબારનું બધું કહેવાય કોઠા, અને દઈને આ જહ લે, એને જહનું નહોતું, આને તો દયાળુ માણસ હતો. દરબારે આવીને કીધું કે પટેલ, ભાણા પટેલ, આમ હોય કાંઈ, આમ હોય કાંઈ? આ તમે બધા કોઠાર આપણે આ ખાલી કરી નાખ્યા પ્રજાના, આ બધું ક્યાં ગયું, અનાજ બધું ક્યાં ગયું? તો કે જેનું હતું એને આપી દીધું. હે કે જેનું હતું એને ખવડાવી દીધું. આ તો પ્રજાનું છે અને હું પટેલનો દીકરો છું. અમારામાં ખેડૂમાં એવી તાકાત છે, ધરતીના પેટાળમાંથી અન્ન પેદા કરીને કોઠાર ભરી જવાની જવાબદારી મારી છે, અમે કોઈ દી ખૂટવા નહીં દઈ દરબાર. અને દરબારે કીધું શાબાશ શાબાશ, હું તો તને પારખું કરતો હતો. આવા જય જગરાયાજી મહમાયાજી સુચી કયાજી સાયાજી. આ હવદા આગવાલા. જય જગરાયાજી મહમાયાજી સુચી કયાજી સાયાજી, હોવે સિજપાજી તવો ક્ષમાજી કર તું હાજી હા હાજી હા હાજી. પ્રીતિ નિતકાજી નહીં તરાજી વા માતાજી બાબાજી રહો રાજી રાજી હમ પર માજી અજાયુ માજી અંબાજી. અને જેના સાનિધ્યમાં મળ્યા છે એવા સોજિત્રા પરિવાર ક્યાં ક્યાંથી અહીંયા આવ્યો છે બધો. આ ગામમાં કીધું અમારા ઘર નથી, પણ આ ગામના પટેલ ભાઈઓ અમારા એટલી બધી મદદ કરે છે. જ્યારે જ્યારે આવી ત્યારે વ્યવસ્થાથી લઈ અને બધું આખું ગામ ખડે પગે આ ધર્મ કાર્યમાં ઊભું રહે છે. એકવાર આપણા સોજિત્રા પરિવાર બધા તાલીથી આ ગામને વધાવો. અણગણ પરિવાર હોય કે બીજા જે હોય એ બધાને આપણે વધાવો, કારણ કે એ બધાય એટલો સહકાર આપે છે. કોઈ ગામમાં જઈ બીજા ગામમાં જઈને ઉત્સવ ઉજવવો એના માટે તો એ ગામ દિલથી રાજી હોય તો જ એ ઉત્સવ ઉજવી શકાય. એટલે એવું અહીંયા પણ જેના માટે મળ્યા છે, જેના સાનિધ્યમાં મળ્યા છે, એના ઉપર થોડી ઝાંખી કરવી છે મારે. કહેવાય છે કે આજથી 300 નહીં પણ 350 વર્ષ પહેલાની ઘટના આજ પણ લઈ લો, લઈ લો છોકરાઓ, લઈ લો, ગાય લઈ લો. આજ પણ જેના નામ લઈ અને હૈયામાં વાઇબ્રેશન આવે એવા, અને પાછો કૃપા કહેવાય. આમ તો આ રાખ સોજિત્રા પરિવાર ઉપર કૃપા કહેવાય એમના દાદાની, કે પાળિયામાં જેનો ઇતિહાસ લખેલો પડ્યો નામ સાથે, સાલ સાથે. નહીતર ઘણી જગ્યાએ ખાલી પાળિયો હોય, પછી બારોટના ચોપડામાં, બારોટજીના ચોપડામાં ગોતે અને બહુ વાર લાગી જાય. પણ બારોટજીના ચોપડામાંથી જે પુરાવા મળ્યા એના પુરાવા પાળિયામાં પાછા બધા. એટલે આ બહુ મોટી વાત કહેવાય. એકવાર જોરદાર તાળીએથી વધાવો આપણે. અને આવા હું તો કોઈ અહીંયા દરેક જ્ઞાતિ બેઠી છે, કોઈ જ્ઞાતિમાં તમારા હુરાપુરાનો થોડો કે ઇતિહાસ હોય ને ગોતજો. આ ધરોહરની આગળ જતા બહુ જરૂર પડશે. આજે વર્લ્ડ આખું છે ને એ સંશોધનો પુરાતન ઉપર કરે છે, એ બહુ ગૌરવ સાથે ગોતે છે. તો આપણે આપણા ઇતિહાસો પડ્યા હોય એને કેમ ન ગોતીએ? એટલે એવા બસ છોકરાઓ લઈ લ્યો, બોલ્યા વગર લઈ લેજો, લે હોય. એટલે મારે થોડું વાત કરવી હોય ગાવ ત્યારે તો તમારો અવાજ ન પૂગે અમારા સુધી, પણ વાત કરતા હોય એટલે પૂગી જાય. એટલે લઈ લ્યો. વાહ, છૂટા ઘટતા હોય તો જ લેજો. વાહ, અહીંયા ખુશીથી આપને મોજ આવે ને આપ જે ઘોળ કરો છો, મને એવું કોઈ કહેવામાં નથી એવું કેજો ઉડાડે પૈસા ઘોળ થાય, કાંઈ નહીં. એ તો આ ધીરુભાઈ એમ કહે છે, ધીરુભાઈ અને ખોડીદાસભાઈ કે એ બધું અમારો દાદો અમને આપે છે ને અમે બધું કરી લેશું, એ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. મોજ આવે ને આપે એને વંદન છે. હા, મોજ આવે ને આપે એને વંદન છે. એટલે હા, બસ છોકરાઓ લઈ લ્યો.
લઈ લો, મારે હજી અમુક વાતો ગીતો બધું કરવું છે આમાં. હા, એટલે મને અમારે શું આ સાચું ઘી હોય, હા, અમારે ભુવાનો ઓતાર જેવું હોય. જ્યારે ઓતાર આવે ત્યારે પૂછો કોણ, તો કે હું મહાકાળી, હું ચામુંડા. ઓતાર વયો જાય ને પૂછે તો કોણ, તો કે હરખો. હા, એટલે એમાં એવું થાય એક, કારણ કે સોપડીમાં રાખીને તો અમે બોલતા નથી. તમારી ખોપડી આમાં તમારા મસ્તક એ અમારા પુસ્તક હામું આમ કેવું ખીલે છે એના પ્રમાણે ખોપડીમાંથી બોલવાનું. એટલે હા, લઈ લો બસ. એને તો એમ થયું છે કે માંડ પૈસા ભેળા કરવાનું આવ્યું છે બા, અને પૈસા હોય ને અવાજ થાય જ. કુળની પરંપરા હોય તો બહુ વાંધો ન આવે. જ્યાં પૈસા આના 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 છે ને, આ એક નથી આવતો, આની હારે 18 અવગુણ આવે. આમાં જેટલા આગળ વધો ને કમાવ ને એને કહું, આપણા શાસ્ત્રની વાત કરું, મારી નહીં. 18 અવગુણ આવે, એમાંથી પાર પડવાનું આપણે. બધામાંથી નીકળી સ્થિર રહી જાય અને સમાજને ગામ માટે સારા કામ કરી તો વાંધો નહીં. નકર અમુકને ઓચિંતાના જરાક આવી જાય તો ગામને ભૂલી જાય ને સમાજને ભૂલી જાય ને દેખાડા સિવાય બીજી વાત નહીં. દેખાડા કરે કાંઈ વળે નહીં, તો જે સારું કરે છે એની જગતના ચોકમાં નોંધ થાય છે.